પીએમ શ્રી જવાહર આશ્રમ શાળા નારકોટ ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડાની પીએમ શ્રી જવાહર આશ્રમ શાળામાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત એક ભવ્ય ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન બીઆરસી રમેશભાઈના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ દ્વારા ગણિત અને વિજ્ઞાન વિષય પર આધારિત વીસ જેટલી વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કૃતિઓમાં વિદ્યાર્થીઓએ પોતાની વૈજ્ઞાનિક દ્રષ્ટિ અને ગણિતનીય સમજણનો અદ્ભુત પરિચય આપ્યો હતો. તેને ઉપસ્થિત સૌ કોઈએ પ્રભાવિત કર્યા હતા. આ કાર્યક્રમમાં બીઆરસી રમેશભાઈ, આદિવાસી આશ્રમ શાળા શિવરાજપુરના આચાર્ય જયેશભાઈ પટેલ, છતરડીવાવ આશ્રમ શાળાના આચાર્ય અને એમ એમ ગાંધી આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓને વિજ્ઞાન અને ગણિત પ્રત્યે વધુ રસ લેવા માટે પ્રોત્સાહિત કરશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનાર